બોલીએ જીવંતિકા માત કી જય. જીવંતિકા માતાનું આ વ્રત શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારે કરવામાં આવે છે. જો કોઈ કારણોસર ન થાય તો બીજા શુક્રવારે પણ કરી શકાય. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ લાલ વસ્ત્રો પહેરવા, 5 દિવેટનો દીવો કરી એક પાટલા ઉપર દીવો મૂકીને પત્ર, પુષ્પ, ચોખા, કંકુ વગેરેથી જીવંતિકા દેવીનું પૂજન કરવું. ભક્તિભાવપૂર્વક વંદન કરી માને પ્રાર્થના કરવી. તેમની કથા વાર્તા વાંચવી. માતાજીને પ્રસાદમાં લાપસી કરી નૈવેદ્ય ધરાવવું. જમણા હાથમાં ચોખા રાખી માતાજી આગળ હૃદયની ભાવના રજૂ કરવી. પછી એ ચોખાના દાણાને ચારે દિશામાં નાખી મનનો સંકલ્પ માતાજી આગળ રજૂ કરવો. માતાજીને ધરાવેલો પ્રસાદ વ્રત કરનારે આરોગવો. એક જ સમયે પ્રસાદ લેવો અને એ દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં. આ રીતે જીવંતિકા દેવીનું વ્રત કરવામાં આવે છે. હવે આપણે જીવંતિકા માતાની વાર્તા સાંભળીએ. બોલીએ જીવંતિકા માત કી જય. ઘણા વર્ષો પહેલા મિહિર નામનો એક રાજા થઈ ગયો. આ રાજાની રાણીનું નામ સુલક્ષણા. રાજા રાણી બધી વાતે સુખી હતા, પણ તેમને એક વાતનું દુઃખ હતું કે તેમને શેર માટીની ખોટ હતી. એમને એક પણ સંતાન હતું નહીં. તેથી રાણીબા ચિંતામાં ને ચિંતામાં સુકાતા જતા હતા. એક દિવસની વાત છે, રાણી ઉદાસ મને પોતાના ઓરડામાં બેઠી હતી. તેવામાં ત્યાં એક દાસી આવી ચડી. દાસી સુયાણીનું કામ કરતી હતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવે. દાસી રાણીના મનની વાત કળી ગઈ. તેણે રાણીને કહ્યું કે રાણીબા, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? તમે આજ્ઞા કરો તો હમણાં ઉપાય બતાવું. બોલ, શું ઉપાય છે? દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું કે જુઓ રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જાય છે. આજથી તમે સગર્ભા છો એવો ઢોંગ કરો, પછી આગળનું કામ હું સંભાળી લઈશ. દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ ખચકાટ અનુભવ્યો, પણ દાસીએ કહ્યું કે તમે બીઓ નહીં, આ વાતની ખબર કોઈને પણ થશે નહીં. રાણીએ દાસીની વાત માની લીધી. પોતે ગર્ભવતી છે એવી વાત ફેલાવા માંડી. આ વાતને 7 મહિના વીતી ગયા અને ત્યાં બ્રાહ્મણીએ મધરાતે દાસીને તેડાવી. મધરાતે બ્રાહ્મણીએ પુત્રને જન્મ આપ્યો અને દાસી તો છાની માની આ પુત્રને લઈને ચાલતી થઈ. રાણીના ઓરડાની પાછલી બારીએથી દાખલ થઈ બાળક રાણીને આપ્યું તો રાણી તો રાજી રાજી થઈ ગયા. સવાર થતાં આખા રાજભવનમાં વાત ફેલાઈ ગઈ. બધા રાજાને ત્યાં પુત્રનો જન્મ સાંભળી રાજી થઈ ગયા. જ્યારે આ બાજુ બ્રાહ્મણી પુત્ર ગુમ થતા આંસુ સારવા લાગી.
આ બ્રાહ્મણી જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા રાજભવનમાં પણ આવ્યા. સમય જતા રાજકુંવર મોટો થવા લાગ્યો. તેનું નામ ભરત પાડ્યું. થોડા સમય બાદ રાજા મરણ પામ્યો એટલે ભરતકુમાર રાજગાદીએ બેઠો. તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો. તે પ્રજાને પુત્ર સમાન ગણતો હતો. એક દિવસ રાજા ભરતકુમાર પોતાના પિતરનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળી પડ્યો. રસ્તામાં તે એક વાણિયાને ઘેર રાત રોકાયો. આ વાણિયાને 6 બાળકો થયા ને 6 બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામતા. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવવાના હતા. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા. મધરાત થતા વાણિયાને તે વિધાત્રી પધાર્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું ને કહ્યું કે દેવી વિધાત્રી, તમે અહીં કેમ આવ્યા છો? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું. બહેન, લેખમાં શું લખશો? એના ભાગ્યમાં છે તે લખીશ કે છોકરો સવારે મરણ પામશે. ના ના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન અહીં હાજર હોઉં અને તમે આવું અમંગળ ન લખી શકો. અને છેવટે વિધાત્રીએ જીવંતિકાની વાત માની અને દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા. સવાર થતા વાણિયાએ પોતાના છોકરાને જીવતો જોઈ નવાઈ પામ્યો. એ તો ખૂબ રાજી રાજી થઈ ગયો. તેણે ભરતકુમારને શુભ પગલાના માની તેમની ખૂબ જ સરભરા કરી. બીજે દિવસે ભરતકુમાર વાણિયાના ઘેરથી જવા નીકળ્યો. વાણિયાએ તેને ઘેર પાછા ફરો ત્યારે અહીં પોતાને ઘેર આવવાનો ખૂબ જ આગ્રહ કર્યો. ભરતકુમારે સારું કહી ત્યાંથી રવાના થયો. તેઓ ગયાજી પહોંચ્યો. ત્યાં જઈને શ્રાદ્ધ કર્મ કર્યું. પિંડદાન આપવા માટે હાથ લાંબો કર્યો તો તેને એકને બદલે બે હાથ દેખાયા. ભરતકુમાર તો વિચારમાં પડ્યો. તેણે પંડિતોનું આનું કારણ પૂછ્યું, પરંતુ પંડિતો પણ કોઈ જવાબ આપી શક્યા નહીં. અને આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. ભરતકુમાર શ્રાદ્ધ ક્રિયા પતાવી પાછો વળ્યો. રસ્તામાં ફરી પેલું વાણિયાનું ઘર આવ્યું. ભરતકુમાર વાણિયાને ઘેર ગયો અને એ દિવસે વાણિયાને ત્યાં ફરી બીજા બાળકની છઠ્ઠી હતી. મધરાત થતા પાછા વિધાત્રી લેખ લખવા આવ્યા. આ વખતે પણ મા જીવંતિકાએ તેમને રોક્યા અને બાળકનું દીર્ઘાયુષ્ય લખવા કહ્યું. વિધાત્રીએ તેમના કહ્યા પ્રમાણે કર્યું અને લેખ લખીને આવ્યા પછી વિધાત્રીએ માને પૂછ્યું કે દેવી જીવંતિકા, તમે આ વાણિયાને ઘેર કેમ પધાર્યા છો? એટલામાં રાજકુમાર ભરતની ઊંઘ ઉડી ગઈ. તેને કોઈક વાત કરી રહ્યું હોય તેમ લાગ્યું, પરંતુ તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો વાત સાંભળવા લાગ્યો.
જીવંતિકા દેવી બોલ્યા કે દેવી વિધાત્રી, આ રાજકુમારની માતા શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે. તેના લીધે હું આજે વાણિયાને ઘેર છું. જ્યાં સુધી વાણિયાને ઘેર મારો વાસ હોય ત્યાં સુધી તેના બાળકનું અહિત સી રીતે થવા દઉં? ભલે કહી વિધાત્રી જતા રહ્યા. સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો. એને લાગ્યું કે નક્કી આ ભરતકુમાર કોઈ મહાન માણસ છે. બીજે દિવસે ભરતકુમારે રજા માંગી ત્યારે વાણિયાએ તેમને આનંદથી રજા આપી. થોડા દિવસમાં ભરતકુમાર રાજમહેલમાં પાછો આવ્યો. આવીને તેમણે રાણીમાને પૂછ્યું કે માં, તમે કયું વ્રત કરો છો? બેટા, હું તો એકેય વ્રત નથી કરતી. આ સાંભળી રાજકુમારને નવાઈ લાગી. તેને ખાતરી થઈ કે આ મારી સગીમાં નથી અને તેણે પોતાની માને શોધી કાઢવાનું નક્કી કર્યું. શ્રાવણ માસના પહેલા શુક્રવારે રાજા ભરતકુમારે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની બધી સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવે અને કોઈએ ઘરે રહેવું નહીં. શુક્રવારના દિવસે બધી સ્ત્રીએ પીળા વસ્ત્રો પહેરી જમવા આવી અને રાજકુમારે નગરમાં તપાસ કરાવી કે કોઈ બાકી રહ્યું તો નથી ને. તપાસ કરતા માલુમ પડ્યું કે એક બ્રાહ્મણી આવવાની ના પાડે છે. એને જીવંતિકામાનું વ્રત હોવાથી તે પીળા વસ્ત્રો નહીં પહેરે. રાજા ભરતકુમાર આખી વાત સમજી ગયો. તેણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરીને આવી અને રાજકુમાર પોતાની માને જોઈ ખૂબ જ રાજી થઈ ગયો. મા દીકરો સામ સામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી અને રાજકુમારના મોંમાં પડી. આ જોઈ બધા અચરજ પામ્યા. રાજકુમારે રાણી માને આ બાબતે પૂછતા રાણીએ રડતા રડતા સઘળી હકીકત જણાવી. રાજકુમાર પેલી બ્રાહ્મણીને માં કહી ભેટી પડ્યો. તેને પોતાની સાથે રાજમહેલમાં રાખી. જીવંતિકા માતાના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજી એનું રક્ષણ કર્યું. હે માં જીવંતિકા, તમે જેવા બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવા આ વ્રત કરનાર, વ્રત કથા વાંચનાર, સાંભળનાર, લખનાર તથા આ વિડીયો જોનાર, સાંભળનાર સૌના બાળકોનું રક્ષણ કરજો, એમના પરિવારનું રક્ષણ કરજો તથા તેમને સુખ સંપત્તિ પ્રદાન કરજો. તો બોલીએ જીવંતિકા માત કી જય.
તો આવો છે જીવંતિકા વ્રતનો મહિમા કે જે વિધિના લેખ પણ બદલી નાખે છે. તો આપના વોટ્સએપ ગ્રુપ તથા આપના મિત્રોને આ જીવંતિકા માતાની વાર્તાનો વિડીયો મોકલી દેજો કે જેથી કરીને આજના આ શુભ દિવસે તેઓ પણ વાર્તા સાંભળે અને વાર્તાનું પુણ્યફળ પ્રાપ્ત કરે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને જો આપ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવી જ અવનવી વાર્તા, વ્રત કથા તથા વ્રત વિધિના વિડીયો આપ સૌ લોકો સુધી પહોંચતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય જીવંતિકામાં. મારી સાથે આ વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.